નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને અતિ મહત્વના સમાચારોમાં તમારું હાર્દિક સ્વાગત છે. શરૂઆત કરીએ આજના મુખ્ય સમાચારોથી. દેવા માફી અંગે નવી માહિતી પ્રાપ્ત. દેવા માફી કરવાને લઈને સરકાર અને ખેડૂત આગેવાનો વચ્ચે ફરી એકવાર મામલો મેદાને ચડ્યો છે. આ વર્ષે કમોસમી વરસાદ અને બજારમાં મંદીના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે અને ખેડૂતો પાસે જૂના દેવા ભરવા માટે પણ પૈસા નથી. જેથી ખેડૂતોએ દેવા ભરવામાંથી રાહત આપવા દેવા માફ કરી ખેડૂતોની સહાય આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જ્યારે છેલ્લા 15 વર્ષમાં દરેક રાજ્યમાં ખેડૂતોના દેવા માફ થાય છે, પણ આપણા ગુજરાતમાં કેમ નથી? જ્યારે આ વખતે પણ ફરી એકવાર ગુજરાત રાજ્યમાં ભાજપની સરકાર બની છે, જેને ધ્યાનમાં રાખીને રાજ્યમાં ફરી એકવાર દેવા માફીનો મુદ્દો ચર્ચામાં આવ્યો છે. જ્યારે મિત્રો, તેલંગાણાની ભાજપ સરકારે ખેડૂતોના 2 લાખ રૂપિયા સુધીના દેવા સંપૂર્ણપણે માફ કર્યા છે, તો આપણા ગુજરાત રાજ્યમાં પણ ભાજપની સરકાર છે, તો ગુજરાતમાં પણ ખેડૂતોના દેવા માફ થવા જોઈએ. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો ઓછી આવક ધરાવતા લોકોને લાભ. ઓછી આવક ધરાવતા લોકોને લાભ મળશે. માનવ કલ્યાણ યોજના 2024નો ઉદ્દેશ ઓછી આવક ધરાવતી વ્યક્તિઓને નાણાકીય સહાય પૂરી પાડીને ટેકો આપવાનો છે. આ યોજના ખાસ કરીને ગરીબ અને પછાત જાતિ સમુદાયના કલ્યાણ માટે બનાવવામાં આવી છે. તે વિવિધ ઓછી આવકવાળા કામદારો સહિત ઓછી આવક ધરાવતા લોકોની આર્થિક સ્થિતિ સુધારવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. લાભાર્થીઓમાં 28 વિવિધ પ્રકારના કામ કરતા લોકોનો સમાવેશ થાય છે, જેમાં શાકભાજી વેચનાર, સુથાર, ધોબી અને મોચી. તેનો ઉદ્દેશ આ વ્યક્તિઓને તેમની આજીવિકા સુધારવા માટે જરૂરી નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. ત્યાર પછી મહત્વના સમાચારોની વાત કરીએ તો વાહક ચાલકો માટે આવ્યો નવો નિયમ. અમદાવાદમાં દ્વિચક્રીય વાહન માટે હેલ્મેટની અમલવારીને લઈ ગુજરાત હાઈકોર્ટે મહત્વનો આદેશ કર્યો છે, જેમાં વાહન ચલાવનારની સાથે સાથે ટુ વ્હીલરમાં પાછળ બેસનાર વ્યક્તિને પણ હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું છે. કોર્ટે આદેશ કર્યો છે, 15 દિવસમાં હેલ્મેટની ફરજિયાત અમલવારી કરવાના હાઈકોર્ટે આદેશ સરકારને આપ્યો છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું, હાઈકોર્ટના આદેશ બાબતે સમીક્ષા કરશું, જે સમીક્ષા બેઠક આજે સાંજે બોલાવવામાં આવી છે. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો જાણો ખેડૂતોની આવક કેટલી. ખેડૂતોની આવક બમણી કરવાની વાતો વચ્ચે વાસ્તવિકતા અલગ છે. ખાસ કરીને ગુજરાતના ખેડૂતોની આવક ઘણી ઓછી છે. મેઘાલય, હરિયાણા જેવા રાજ્યો કરતા ગુજરાતના ખેડૂતોની માસિક આવક ઓછી છે. કૃષિ મંત્રાલય લોકસભામાં આ વાતનો પણ સ્વીકાર કર્યો છે. ગુજરાતના ખેડૂતો આવકની દ્રષ્ટિએ દેશમાં 11મા ક્રમે છે. ગુજરાતના ખેડૂતોની માસિક આવક 12,600 રૂપિયા છે.
ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો ખેડૂતોને મળશે નુકસાનની સહાય. રાજ્ય સરકારે આ વર્ષે માર્ચ અને મે મહિનામાં ગુજરાતમાં પડેલા કમોસમી વરસાદના કારણે જે ખેડૂતોને નુકસાન થયા છે તે સહાય ચૂકવવાની શરૂઆત કરી છે. સરકાર 10,000થી વધુ ખેડૂતોને સહાય ચૂકવશે. માર્ચ 2024માં સાબરકાંઠા, મહેસાણા, ખેડા અને અરવલ્લીના 9674 ખેડૂતોને કમોસમી વરસાદથી સહાય ચૂકવવામાં આવશે. જ્યારે વધુમાં વાત કરીએ તો મે મહિનામાં સુરત અને વલસાડ જિલ્લામાં ખેડૂતોને વધુ નુકસાન થયું છે. નર્મદા, સુરત અને વલસાડ જિલ્લામાં 1369 ખેડૂતોને સહાય ચૂકવાશે. ખેડૂતોને એસડીઆરએફના નોર્મ્સ પ્રમાણે સહાય ચૂકવવામાં આવશે. માર્ચ અને મે 2024માં થયેલા કમોસમી વરસાદથી ખેડૂતોને ભારે નુકસાન થયું છે. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો આજનો ખેડૂત મોંઘવારીમાં ફસાયો. 2 વર્ષ પહેલા મગફળીનું બિયારણ 1000થી 1200 રૂપિયા મળતું હતું, જે આજે ડબલ થઈને 2200થી 2400 એ પહોંચ્યું છે. તે જ રીતે 2 વર્ષ પહેલા 1 એકર જમીન ખેડવાના રૂપિયા પ્રતિ કલાકે 800 હતા, જેના પણ ભાવ વધારો આવતા તે 1200 એ પહોંચ્યા છે. વધુમાં 2 વર્ષ પહેલા પ્રતિ દિવસ ખેત મજૂરીનું વેતન 150થી 200 હતું, આજે 250થી 350 થયું છે. અને રાસાયણિક દવા ખાતરોમાં 2 વર્ષ પહેલા અને આજની તારીખની કિંમતોમાં 30% જેટલો વધારો થયો છે. આમ વધતી જતી મોંઘવારીને કારણે દિવસો દિવસે ખેડૂત દેવાદાર બની રહ્યો છે. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો યુવાનોને મળશે રૂપિયા 15,000 સુધીની સહાય. નાણામંત્રીએ બજેટમાં સૌથી મોટી જાહેરાત કરી છે. તેનાથી 210 લાખ યુવાનોને ફાયદો થશે. નાણામંત્રીએ કહ્યું કે ઈપીએફઓ હેઠળ પ્રથમ વખત નોંધણી કરાવનાર યુવાનોને સરકાર ઈપીએફઓ દ્વારા 15,000 રૂપિયા આપવામાં આવશે. એટલે કે 1 લાખ રૂપિયાથી ઓછા પગારની પહેલી નોકરી લાગવા પર સરકાર 3 તબક્કામાં 15,000 રૂપિયા આપશે.